મહેસાણાના તરફ વાડીનાથ ધામ ખાતે હાલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે મહોત્સવના પાંચમા દિવસ સુધી બાર લાખ જેટલા શિવ ભક્તોએ દર્શનનો લાભ લીધો છે દેશભરમાંથી સાધુ સંતો મહંતો નેતાઓ અહીં પધારી રહ્યા છે તરબ વાડીનાથ ધામમાં સુમણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં જયરામ ગિરી બાપુ પણ હાજર રહ્યા હતા રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુ ગાદી એવા મહેસાણાના વિસનગરમાં તરબ વાડીનાથ મહાદેવ ધામ ખાતે સોળ ફેબ્રુઆરીથી ભવ્યાથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે તરબ વાડીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે બાવીસ ફેબ્રુઆરી સુધીમાં લાખો ભાવિક ભક્તો લાભ લઈ રહ્યા છે આ તકે સુવર્ણ કળશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અમારે કઈ નહીં તો શોભો શોભો મારા બધા બાયુ ભાઈ બધા થાય છે ના અમે બધા કાલ મોદી સાહેબ આવે તો અમને આનંદ આવ્યો અમને આટલા ત્રાંત છે અમને મળવાનું મન છે ને અમારા વાડીનાથની એમ છે કે દયા છે અને કૃપા છે તો અમે અહીં પહોંચ્યા બધા અમારા જો ડોહાય છે ભાઈ છોકરીઓ છે નાની નાની ભણતી વળી બધી કોલેજની જતી હતી બધી છોકરીઓ બધી મૂકી વાડીનાથનું નામ પડ્યું તો બધા ભેગા થાય બધા મળી ને બધા ને અમારા માતાજીનું જે બોલે સરજ છોકરા એમાં કંઈ અમારે ક્લાસ નથી અમારે એમાં માતાજીની શક્તિ છે છોકરીઓ અમે બધા ગીત ગાઈએ એમાં એમાં કંઈ ક્લાસ કરવા જાતા નથી એ અમારા મારા માતાજીની શક્તિ છે અમે ગાઈએ બધાય આ સાથે 22 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરબ વાડીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે આ તકે સુવર્ણ કળશ મહોત્સવમાં પોરબંદરથી એક રબારી સમાજનું ગ્રુપ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું પોતાના સમાજનો આગવો પોશાક પહેરીને રબારી સમાજના પારંપરિક લોકગીત ગાઈને અને રાસ રમી આનંદ અનુભવ્યો હતો અમે પોરબંદરથી આવ્યા છીએ સોરઠથી સૌરાષ્ટ્રના અમે કાલે પીએમ મોદીનું સ્વાગત કરવાના છીએ અમે જૂની પરંપરાથી અમારું સ્વાગત કરવાના છીએ અમે ગીરબરડા આલેશથી આવેલા છીએ અમે કાલે અમારી જૂની પરંપરાથી એનું સ્વાગત કરવાના છીએ અમારો જૂનો પહેરવેશ પહેરીને ધારવો કાપડું એવું બધું પહેરીને અને જણ બધા પુરુષ બધા માતાજીના સર્જુ ગાશે અને અમે બહેનો બધી માતાજીના ગીતો ગાશું એવી રીતે અમે સ્વાગત કરવાના છીએ અમને બહુ ખુશી છે અને ગર્વ છે અમને રબારી સમાજ ઉપર